નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડાંગ જિલ્લામાં એક નજર કોટવાળિયા સમાજ પર. કોટવાળિયા સમાજમાં વાંસમાંથી બનાવતી આઈટમો ન વેચાતા રોજગાર માટે મહિલાઓનીચિંતાવધી. ત્યારે હાલના દિવસોમાં જોવા જઈએ તો વાંસમાંથી બનાવવામાં આવેલ વસ્તુઓનો ઉપયોગ ખૂબ જ ઓછો થઈ ગયો છે. એનું કારણ એ છે કે હાલ એ જ આઈટમો પ્લાસ્ટિકમાંથી બનાવીને એનું વેચાણ કરવામાં આવે છે અને આહવા તથા વધઈ તાલુકામાં કોટવાળિયા સમાજ દ્વારા બનાવવામાં આવેલ સુપડા ટોપલાનું વેચાણ ખૂબ જ ઓછું થઈ ગયું છે. છેલ્લા ઘણા વર્ષોથી વાંસની વસ્તુઓ બનતી આવી રહી છે. પહેલાંના જમાનામાં પણ લોકો વાંસની વસ્તુઓનો ઉપયોગ કરતા હતા અને હાલમાં તેનો ઉપયોગ ઓછો થઈ ગયો છે, પણ નહિવત નહીં. વાંસની વસ્તુઓએ લોકોના જીવનમાં એક અલગ જ જગ્યા બનાવીને રાખી છે કે જ્યારે કોઈ બીજી કોઈપણ પ્લાસ્ટિકની કે કાચની વસ્તુઓને બદલી શકે નહીં. પૂર્વજોના સમયમાંથી વાંસની વિવિધ બનાવટથી લોકો પરિવારને મદદરૂપ થઈ રહી છે. વિવિધ પ્રસંગમાં જેવા કે મળતી વાંસના બનાવટની વસ્તુઓના સથવારે આવક મેળવી બાળકોના શિક્ષણ, લગ્ન પ્રસંગ, દવા, કપડાં સહિત વિવિધ કામોમાં સહાયરૂપ થતાં ચોમાસામાં વાંસ બનાવવાનું કામ ઓછું હોય છે ત્યારે લોકો પરિવારનું ગુજરાન ચલાવવા માટે મજૂરી કામ પર જઈ મહેનત કરે છે અને વાંસના કામ કરવા માટે પૂરતી સુવિધાઓ નથી. Reporter Vinod Pawar, BN News Gujarati, Dang.